ખેડૂતો ખાખરેચી માળિયા
જાતે આવીએ. કલેક્ટર સાહેબને કહી કે સાહેબ,
જેસીબી જે
કરી દો, તમારાથી ના થાય તો સીએમ પાસે જઈએ.
ઈ તો ચાલે ને, આપણે ઊભા તો
કહી દીધું એને, કલેક્ટર સાહેબે કહી દીધું, મારાથી કઈ નહીં થાય, ઉપર જે થાય કરી.
હા, તો ચાલો સીએમ પાસે જઈએ.
સોમવાર લગી એમને કીધું.
ના ના, એવું
બધા
કોઈ બબાલ કરતા નહીં હો, કોઈ ખોટે ખોટી ખોટી બબાલ નહીં કરવાની.
બેસી જાઓ, વચ્ચે બૈરાને પેલા ઉપર
ખોટી બબાલ જરાય ન થવી જોઈએ. બધા ચાલુ રાખો બધાને. બધા
લઈ જાઓ, હાલો, બસ હાલો.
ચાલુ, એકાદાનો પગ ભાંગે એકાદાનો પગ ભાંગે એવું કર એટલે કઈ મેળ આવે.
બસ કામ પતે, લઈ જાઓ, હાલો, ઉપર. અમે
કઈ ઝઘડો કરવા નથી આવ્યા. અમારી પીડા વિડીયો રાખો ચાલુ. અમે વીડિયો રાખો ચાલુ.
હા, લઈ જાઓ, લઈ જાઓ. અને ગોળી મારવી, ગોળી મારજો, કામ પતે, હાલો.
હા, બસ.
કરી નાખો તમારે.
આ જમીન લઈ ગયું વેચાતી, કામ પતે, અમારે જોતી જ નથી.
મારા દાદાગીરી કરીને.
સમજો છો.
ના ના, લઈ જાઓ. અને લઈ જાઓ, વધારે નથી આવતો, તમને કંપની વાળાને ઊભા રાખવા છે.
હા, લઈ જાઓ તો કામ પતે.
ના ના, 5 ઇંચ વરસાદ થાય ને, કંપની વાળાને 5 ઇંચ ઊભા રાખવા છે. ખબર પડે કેટલો શોટ આવે ઈ. અમને ખબર પડે ને કે આપણે નાખી વહી ગયા
જય કિસાન, જય કિસાન, જય કિસાન,
જય જવાન, જય જવાન.
Power grid, power grid, હાય હાય. જય જવાન, જય કિસાન.
અમે અહીંયા આવી તો એફઆઈઆર નથી થતી.
ના
ના, લઈ જવા દો, કામ પતે.
હા, લઈ જાવ ને. નથી આવો થોડો, લઈ જાવ.
ખબર પડે ને બીજી છોડાવત નથી ને. ભલે મારી વાળા હાથો, ભલે જ્યાં લઈ જવાય.
કઈ કામ નથી.
હા, બસ, આપણે છોડાવત નથી. તમે
હા, તો તમારે કામ
આપણે તો આમ
ના પાડી.
અત્યારે મેરે મેરે ફાટી જાય.
હાલો બધા બેસી જાઓ, હાલો બધા
બધાને લઈ જાઓ, હાલો.
હાલો હાલો.
એમ કે ના મારું એમ કે
ખેડૂત બધાયના ખેતર જ છે, એના એકનું નથી. તમે નિરાંત રાખો પેલા. અને 5 ઇંચ વરસાદ થાય એટલે કંપની વાળાને અહીંયા ઓલા તાર નીચે ઊભા રાખવા. શોટ આવે અત્યારે, શોટ આવે. હાલો તમે જોવા. અને ના ના, આ 4 ઇંચ વરસાદ. હા, અને ના, આ રહ્યું ને, આ 4 ઇંચ વરસાદ થાય, આ સાહેબને બોલાવા, કંપની વાળાને ઈ તાર નીચે ઊભા રાખવા હે. હાલો અત્યારે ઝાટકો આવે, ખાલી તાર બાંધ્યા એને. તમે ચાલો કઈ આને ચાલતા કઈ ખેડૂતને જલાવા હે.
ભલે ઉપાડી લો બધા.
તારે લઈ જવા લોકો અહીંયા નીચે ઊભા રાખો, એને નાખીને વહી જવા હે.
હા માજી.
હાથમાં આવે હે. આ સાહેબ એને. પણ એમ નહીં, એટલે ખબર પડશે ને સાહેબને. આટલી કેવીની લાઈન નીકળે તો નીચે ઝાટકા આવે. આમથી આમ થાય.
લઈ જાઓ, મારા ઘરને લેવો જ નથી. નક્કી કરી લો. ઘરે મૂકવાના આવે, છોડાવવા જ નથી. હા, લઈ જાય ને મૂકી જાય છે. ના ના, એ તો કીધું, મારે તો કઈ નહીં, ખાધા ભૂખ્યા પેટે રહેવું. આવું જ નથી, છોડાવવા જ નથી.
એ તો ક્યાં હે?
કલમ લગાવો, ખબર તો પડશે. અને અહીંથી ઉપર તો આપણે કાયદેસર કેસ કરવો, કયાક ઉપર ઉપાડો, શેના લીધે ઉપાડો.
થઈ ગયા એના.
આ સોમવારે
અધિકારીઓને કામ હોય ને ખેડૂતને કામ હોય ને, એમને પડતર પડ્યા ભેલા હજી સોરવાના બાકી છે. હા, તોય અમે અહીંયા તડકાના બેઠા છીએ.
એમાં મોડું થઈ જાય.
તમારે તો તોય હજી નોકરી છે, તમને તો પગાર આવશે.
સોમવારે.